નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની તો
રાણકપુર અંબિકા જિનિંગમાંથી વેસ્ટ રૂના ફોદા ઉડતા હોવાથી બાજુમાં રહેતા ખેડૂતો પરેશાન. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના નેશનલ હાઈવે નંબર 27 ઉપર રાણકપુર થરા વચ્ચે આવેલા અંબિકા ઇન્ડસ્ટ્રીક જિનિંગ મિલના વેસ્ટ રૂના ફોદા ઉડી બાજુમાં રહેતા ખેડૂત અમરતજી ઠાકોરના ખેતરમાં તેમજ ઘરમાં ઉડીને આવતા હોવાથી ખેડૂત મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે અમોને ખાવા પીવામાં તેમજ ઢોર ઢાંકણના નાના બાળકોને મોઢામાં, નાકમાં, કાનમાં, આંખમાં રૂના ફોદા ઉડીને આવતા હોવાથી નાના મોટા લોકો બીમાર થઈ રહ્યા છે. વાવેતરમાં પણ ઘટાડો થવા લાગ્યો છે. જિનિંગ મિલનો માલિક મશીનો દ્વારા પાપડી તેમજ રૂના ભડા તૈયાર કરતા હોવાથી વેસ્ટ ખરાબ રૂના ફોદા ખેતર માલિકના ખેતરમાં ઉડીને જતા હોવાથી ખેડૂતોની આવકમાં ઘટાડો થવા લાગ્યો છે અને બીમારીમાં પણ વધારો થવા લાગ્યો છે. જેથી આ ખેડૂત ભયંકર પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. આ વિશે જિનિંગ મિલના માલિકને વારંવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ ધ્યાન ઉપર લેતા નથી. ત્યારે આજે ખેડૂતો મીડિયા સમક્ષ જિનિંગ મિલના વિશે વેદના ઠાલવી રોષ ઠાલવ્યો હતો.